ભરૂચના રતન તળાવની વિકાસ કામગીરી અંતર્ગત બનાવવામાં આવેલ કૃત્રિમ જળકુંડમાં વધુ એક કાચબાનું મૃત્યુ થતાં વન વિભાગે પીએમ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી, તો બીજી બાજુ જીવદયા પ્રેમીમાં રોષ જોવા મળ્યો હતો. ભરૂચના રત્નસમા રતન તળાવનો હેરિટેજમાં સમાવેશ કરવામાં આવતા તેના વિકાસ કાર્ય હાથ ધરવામાં આવ્યા હતા, જે અંતર્ગત સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના કારણે રતન તળાવમાં વસવાટ કરતા અલભ્ય પ્રજાતિના કાચબાના અસ્તિત્વ સામે જોખમ સર્જાતા બાજુમાં જ કૃત્રિમ જળકુંડ બનાવી તેમાં આ કાચબાઓને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. કામચલાઉ ધોરણે ઊભી કરવામાં આવેલ કાચબાઓ માટેની આ વ્યવસ્થા કાયમી થઈ ગઈ હોય તેમ થોડાક દિવસો સુધી રતન તળાવની કામગીરી ચાલ્યા બાદ અટકી ગઈ હોવા છતાં પણ કૃત્રિમ તળાવમાંથી આ કાચબાઓનું પુનઃ સ્થળાંતર માટેની કામગીરી કરવામાં ન આવી, જે સામે જીવદયા પ્રેમીઓએ હોબાળો પણ મચાવ્યો હતો અને તે માટે રજૂઆત પણ કરી હતી. જોકે આ તમામ બાબતો પ્રત્યે તંત્ર દ્વારા ઉદાસીનતા દાખવવામાં આવતા ટૂંકા ગાળામાં જ એક કાચબો મોતને ભેટ્યો હતો. આ બાદ આજરોજ વધુ એક કાચબો મોતને ભેટતા સ્થાનિક જીવદયા પ્રેમીઓમાં તંત્ર સામે નારાજગી અંગે આક્રોશ જોવા મળી રહ્યો હતો અને કાચબાની સ્મશાન યાત્રા કાઢી નિંદ્રાધીન તંત્રને જગાડવાનો પ્રયાસ કરાયો હતો.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
આ દરમિયાન વન વિભાગને આ અંગેની જાણ થતાં વન વિભાગનો કાફલો દોડી આવ્યો હતો અને મૃતક કાચબાનો કબજો મેળવી પોસ્ટમોર્ટમની કામગીરી હાથ ધરી હતી.
જળકુંડ છે, એ જળકુંડ છે ને કૃત્રિમ જળકુંડ મરણકુંડ સાબિત થયેલું છે. આ પંદર દિવસમાં બીજો કાચબો મળ્યો છે. બાકીના સત્તરેક જેવા કાચબા છે ને સુસુપ્ત અવસ્થામાં મરણને જીવન મરણ વચ્ચે જોડા ખાઈ રહ્યા છે. તો આના માટે પણ કરુણા અભિયાન ચલાવવું જોઈએ. કોઈ રાજકારણીઓ છે, વોટ લેવા બધા બહાર નીકળી જાય છે, ખાટલા બેઠકો થાય છે, અહીંયા કોઈ જ કરતા કોઈ જોવા આવતું નથી. સત્તા પક્ષવાળા પણ નથી આવતા, વિપક્ષ પણ નથી આવતા, ને જે જીવદયા પ્રેમીઓ છે એ લોકો આવે છે. તો હવે આના માટે પણ એક કરુણા અભિયાન ચાલે અને વહેલી તકે આ વોટર બોડી છે એમાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે જે કંઈ શિડ્યુલ વનના કાચબાની જાળવણી થવી જોઈએ એ જંગલ ખાતું કરવાનું સદંતર નિષ્ફળ ગયું છે. અને જો આ બે કાચબા મર્યા છે તો આમાં જવાબદારી નક્કી કરવી જોઈએ અને એની સામે એફઆર ફાડવો જ જોઈએ. કેમ નહીં ફાડવો એવો કોઈ સવાલ નથી. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન જ છે. શિડ્યુલ વનના પ્રાણીને માટે ભોગ લેવા માટે જે કોઈ પણ જવાબદાર થતું હોય, ચાહે કોઈ તંત્ર કેમ ન હોય, તેની સામે પણ કાયદેસરના પગલાં લેવા જોઈએ એવી મારી માંગ છે.